હેલો ગાઈસ, તો આપણે આજે લીધું છે Drone, બરોબર? Drone aavi gyu, આપણે લઈ આવ્યા છે થોડીક વાર પહેલાં. તો હવે એનું અનબોક્સિંગ તો કરી નાખ્યું, પણ તો એ તમને દેખાડી દઉં, બરોબર, કેવું છે. Drone ભેગા હે ને શું કહેવાય કે વાયરલેસ ઓલા આવ્યા છે ફ્રી ગિફ્ટમાં આપણે આવી ગયા છે, ભાઈબંધ છે એટલે ખોલી નાખી ડ્રોનને, બરાબર. તો આ Drone છે રેડ કલરનું, બ્લેક રિમોટ છે, બરોબર. ને હે ને આના ભેગી બે બેટરી આવી હતી આપણે, એક એની ફ્રી આપી હતી મને, એક આમાં ચડાવી દીધી આપણે, આમાં બેટરી લાગે, બીજી એક આવી. ને આના ભેગું બીજા પંખા ને પાંખિયા ને એવું બધું આવે, ચાર્જર આવે ને આ સાઈડમાં ઓલો ચડાવવાના આવે ને રિમોટ છે. ને આ આપણે ફ્રી આપ્યું છે, એને તો કાઢી લઈએ આપણે. આમાંય ચાર્જર છે એટલે લાગે તો કંઈક નામ સારું લાગે, બાકી તો જોઈ વગાડીને પછી ખબર પડે કેવું છે. તો હાલો હવે આપણે હે ને ડ્રોનને ઉડાડી લઈ, જોઈ કેવું ઉડે છે, બરોબર. હાલો, આપણે આ એરબડ છે ને સારા લાગે, આપણે એમ ચડાવી ટ્રાય કરી હાલે કે નથી હાલતો, બરોબર. ના ના, 95% બેટરી છે, હાલે છે, દેખાતા અહીંયા દેખાય છે, બરોબર. તો એ આપણે જરાક વાર આમ સાંભળ્યું, પણ એનું આપણે કંઈ કામ છે નહીં અત્યારે, બરોબર. તો એને આપણે જવાનું સાઈડમાં અને હવે આપણે જઈને ડ્રોનનો વારો. હાલો, આને ફિટ કરી લઈને પછી ઉડાડી. તો અત્યારે હું ને મારા મમ્મી જઈ રહ્યા છે ભાડથર, બરાબર. મારા મમ્મીને દવા લેવા જવાની છે, ચાલો ફટાફટ જઈએ, બરાબર. આજ છે આવડમાન મંદિર, આપણે ઘણી વાર દેખાડી દીધું પણ અંદરથી નહોતું બતાવ્યું. જો આ કેમ બાકી છે ઝુમર. ને એક અહીંયા નવીન છે ને અહીંયા છે ફુવારાનું, ત્યાં એક વલ્લો હતો, એવો વલ્લો કાઢી નાખ્યો છે. રોંઢે અહીંયા ફોટો પાડીને તો બહુ મસ્તીનો આવે. આપણે એક દી ફોટો પાડવા આવવું અહીંયા.
બરોબર.
મિત્રો, અત્યારે આપણે આવતા રહ્યા છીએ મારા મમ્મીને લઈને પાછા ઘરે અને હવે હું પાછો જાઉં છું ખંભાળી, બરાબર? મારા ફ્રેન્ડને લઈને. મારો ફ્રેન્ડ છે એ પડી ગયો હતો, બરાબર? બહુ અડધે તો એ પડી ગયો હતો. હવે એ પડી ગયો ને તો હવે એને ટાંકા આવ્યા હતા, તો એ ટાંકા ક્લિપ કઢાવવા માટે જવાનું છે, બરાબર? હું જાઉં છું, તો આપણે એને ફટાફટ ટાંકા તોડાવી આવી, ક્લિપ કઢાવી આવી અને ત્યાર પછી અમારા ગામમાં એ સપ્તાહ પૂરી થાય છે, બરાબર? સોરી, ચાલુ થાય છે. તો એ સપ્તાહ ચાલુ થાય ત્યાં જવાનું છે, બરાબર? ફોન આવ્યો તો થોડુંક ત્યાં કામ છે, બરાબર? અને ત્યાર પછી આપણે ગામમાં થોડુંક કામ છે, બરાબર? પાણીના ટાંકે અને એક ઓફિસ કામ છે, બરાબર? તો ફટાફટ આપણે જાતા આવી ખંભાળિયા અને પછી પાછા જઈ વાછરડાટે, બરાબર? અને ત્યારબાદ આપણે ગામમાં ને ગામમાંથી ઓફિસે ને બધું કામ બધું ફટાફટ પતાવી નાખે, બરાબર? તો ચાલો, વિડીયોમાં આગળ આગળ બન્યા રહ્યો.
હલો. તો હવે આપણે આવી ગયા છીએ ઢોસા ખાવા, બરોબર? હેર કટિંગ કરાવીએ, કમ્પ્લીટ થઈ ગયા, બરોબર? હવે કેવું હેર કટિંગ કરાવ્યું આપણે ઘેર જઈને બતાવશું. અને આવું કંઈક આપણે ઢોસા ખાવા આવ્યા છે, બરોબર? આપણે મસાલા ઢોસા માગવા છે, બરોબર? મેન્યુ આપી દીધો તેની. અને જો આનો પગ ભાંગી ગયો, જો અહીંયા હવે ગરમ પાટો આવ્યો હોય, ટાંકા કાઢી લીધા. એ <laughs> જોજો તો એની સ્માઇલ જો, ખાલી મજા આવી. જો, જોઈએ જોઈએ, આ પગ ભાંગી નાખ્યો, પોપટ સારો પાડ્યો હોય એની. ચાલો, ફટાફટ થોડાક ઢોસા ખાઈ નાખે.
આ જો આપણે ઢોસો આવી ગયો છે ને આ માટી મંડાણો અને પગ ભાંગી ગયો તો એને ભાન નથી, ઢોસો તોય ખાય છે. ધરાર આવ્યો છે ઢોસા ખાવા. આગળ ઓલા કુકરા ખાધા, રહ પીતો ને પાછો તોય આવી ગયો.
એ લીંબુ સોડા પીવાની.
હજી આને લીંબુ સોડા પી, બોલો. આને ક્યાંક મૂકી આવવાની જરૂર છે.
તો જ પાછો મળે.
જોયું? રાખજો મારા હારું.
ના ના, ખાવાના જ છે બાબા.
તો બોલે, જો આ માટી ખાઈ ગયો. એ જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. આ મારો મંડાણો હવે.
ખાવું પડે. ખાવું તો પડે આમ પણ.
એનો પોતાનો સાફ કરી ગયો ને હવે આ મારો ઢોસો મંડાણો. જો,
ખાવું પડે.
લગભગ તો હવે ખાઈ જવાનો જ છે.
હવે બે પીસ હું ખાઈ જાઉં, એક તું ખાઈ જા.
ના ભાઈ, આપણે ખૂટીએ નહીં. હું કરી દે ચાલુ. આપણી ટાંકી ફૂલ થઈ ગઈ.
હવે પૂરો કે.
<laughs> No, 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 no. <laughs>
આપણે અહીં પાણી ચાલુ કર્યું ને આમાં અંદર થરપ નીકળે, જોઈ લ્યો. જોયું? હવે બહાર નીકળ. આ બાજુ આવ્યો તો ભાગી નહીં ગયા આપણે.
મિત્રો, આજના વ્લોગમાં એટલું જ છે, બરોબર? મળશું નવા વ્લોગમાં નવા વિડીયોની સાથે, નવા કન્ટેન્ટની સાથે, મસ્ત આવા નવા વ્લોગમાં બન્યા વ્લોગમાં. હવે આ મસ્ત મસ્ત જ વ્લોગ આવશે, બરોબર? તો ચાલો, હજી જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, બરોબર? તો જઈને ફોલો કરી લ્યો. તો ચાલો, ફટાફટ ઘરે જમી આવીને પછી આગળ થોડીક પ્રોસેસ વધારી, બરોબર? તો ચાલો, મળ્યા આગલા વીડિયો. જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.